પૃથ્વી તમને ઝૂમ કરીને બતાવું, જુઓ કેટલી મસ્ત છે. આટલી બધી ઝૂમ કરીને તો મેં કોઈ દિવસ નથી જોઈ. એન્ડ ફાઇનલી મિત્રો, આ પૃથ્વી નથી, આપણું સિન્ટેક્સ જ છે અને સિન્ટેક્સનું લેવલ આટલું છે, એટલા માટે આ પૃથ્વી તમને અડધી દેખાય છે. અને તમારે આ એક્સપિરિયન્સ કરવો હોય તો ઘેર કરી શકો છો, સરસ મજાનો એક્સપિરિયન્સ છે. અને બીજું કે સિન્ટેક્સ ખાલી હોય તો ખરેખર આખી પૃથ્વી ગોળ દેખાય, કારણ કે અમે મારો હાથ પણ આવી જાય છે. અને ખાલીમાં એક વખત કરીશ, ખાલી થાય તો તમને એ પણ બતાવીશ. તો ખરેખર આજે જોવાની બહુ મજા આવી. અને ચાલો તો તમને બીજું કંઈક બતાવું, એક જીવ છે તે પણ બતાવું, ચાલો. તો મિત્રો, આજના બ્લોગમાં બે ત્રણ એવી વસ્તુ છે એ તમને બતાવીશ, તો ચાલો શરૂ કરીએ. હેલો મિત્રો, કેમ છો તમે લોકો બધા? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, આ તો બ્લોગનો એક ડાયલોગ જ થઈ ગયો છે. તો ચાલો આજે અસલની વાત કરીએ. આજે પત્નીનો માયકે ગયા છે, ત્રીજો દિવસ થયો છે અને આપણે ફ્રેશ થઈ ગયા છે સવારમાં ઉઠીને, અને હવે પીસ ચા. તો મિત્રો, હવે આપણે બેસી ગયા છે પીવા ચા. તો ચાલો ચા અને સરસ મજાની જુઓ રોટલી, સરસ મજાની રોટલીને ચા ખાઈ લઈએ. મમ્મી આવેલા છે, મમ્મી બનાવેલા છે. મમ્મી રોટલી ફાઇનલી બનાવી દીધી છે અને ચા અને રોટલી સવાર સવારમાં ખાઉં છું. પત્ની તો નથી, પત્નીને ગયા છે ત્રીજો દિવસ છે. પહેલાં બીજા દિવસે મેં જ્યારે કામ કર્યું અને હજુ પણ અમુક જાતે કામ કરવાનું થાય છે, કારણ કે મમ્મીની હેલ્પ કરવી પડે. એન્ડ ફાઇનલી મિત્રો, ત્રણ રોટલી ખાઈ લીધી છે અને ત્રણ રોટલી પતાવી દીધી. સરસ મજાનું પેટ ભરાઈ ગયું છે. અને ચાલો હવે હું થઈશ ફ્રેશ, એટલે તમને ખબર છે તેનો તો વ્લોગ ઉતારવાનો નથી. ચાલો તમે ફ્રેશ થઈ નાહી ધોઈને પછી બતાવું આગળ. મિત્રો, હું આવી ગયો છું ઉપર ચૂલામાં, પાણી ચૂલામાં ગરમ કર્યું છે એટલે હવે નાહવાનું છે. અને ચૂલો અમે ટેરેસ પર બનાવ્યો છે, એનું કારણ છે અમે બહાર રહીએ છીએ અને ટેરેસ પર રહીએ છીએ બીજા ફ્લોર પર. તો મિત્રો, ફાઇનલી ચૂલો સળગી ગયો છે અને પાણી ક્યાંનું ગરમ થાય છે, હવે ગરમ થયું કે નહીં ચેક કરી લઈએ, કારણ કે આપણે નાહવાનું છે. ઓકે મિત્રો, તો પાણી ગરમ થઈ ગયું છે, તો ચાલો આપણે નાહી લઈએ. ફાઇનલી મેં હવે નાહી લીધું છે ને નાહી ધોઈને સરસ મજાનો ફ્રેશ થઈ ગયો છે ને હવે જઈશું ટેરેસ પર. મિત્રો, હવે તમને એક મસ્ત જીવ બતાવું, મસ્ત એટલે કે દુઃખની વાત છે, અને એક જીવ બતાવું, એ મરી ગયેલું છે. ચાલો ફટાફટ જુઓ. જો મિત્રો, તમને દેખાય છે આ શું છે? ગરુડી મરી ગઈ છે અને ઘણા ટાઈમથી અહીંયા હશે, સુકાઈ ગઈ છે.
આખી સુકાઈ ગઈ છે. આ ગરોળી ઘણા ટાઈમથી હશે, પણ ખરેખર હમણાં 1-2 દિવસમાં જોવામાં આવી, એ પૂરી સુકાઈ ગઈ છે. તો એને જમીનમાં દાટી દઈશું ફાઇનલી. તો કંઈ નહીં મિત્રો, હવે શું થયું, એને કંઈ થયું હશે એટલે મરી ગઈ. એન્ડ ફાઇનલી હવે ટેરેસ પર છે. તો જો મિત્રો, સામે છે રેલવે સ્ટેશન છે, સ્ટેશન એટલે રેલવે ફાટક છે અને રોડ છે. જુઓ ને આ ટેરેસ છે, આ મંદિર છે સામે. તો ફાઇનલી આ ઘરનું ટેરેસ છે. તો ચાલો હવે મારે થોડું કામ છે, એ કામ કરીએ. ફાઇનલી મિત્રો, હવે હું ધોઉં છું મોજા, કારણ કે હવે પત્ની ઘેર છે નથી, એટલે મેં જાતે જ કામ કરવાનું છે, તમને કીધું જ છે. મારા કંપનીના મોજા છે, તો હું ધોઉં છું. હવે હું કંપનીના મોજા ધોઈ ગયો, કારણ કે મારે હવે 3 વાગે નોકરી જવાનું છે, તો પહેરવા પડશે. એટલે હમણાં તો બપોર છે, એટલે તાપ છે, એટલે સુકાઈ જશે. મિત્રો, ઘરનું અડધું કામ તો કરવું પડે, કારણ કે હવે પત્ની આવ્યા સુધી તો તકલીફ જ છે. કંઈ નહીં, પહેલાં હું રૂમમાં એકલો રહેતો હતો, બેચલરમાં રહેતો હતો, એટલે મને કામ તો આવડે જ છે બધું, ખાવાનું બધું બનાવતા આવડે, કપડાં ધોવા બધું જ આવડે છે મિત્રો. તો મિત્રો, મોજા મેં ધોયા અને બીજું કે મેં પહેલાં બેચલરમાં રહેતો હતો અને બેચલરમાં મને બધું જ આવડતું હતું કામ, ખાવાનું બનાવતો હતો, વાસણ ધોતો હતો, બધું જ, બધું એટલે ઓલરાઉન્ડર. ગુલાબજાંબુ પણ બનાવેલા છે, સરસ મજાના ગુલાબજાંબુ. એટલે મને પહેલેથી એક્સપિરિયન્સ તો છે, એટલે પત્ની ઘરે ના હોય ને માયકે જાય તો મને આ એક્સપિરિયન્સ કામ લાગે, કે જાતે બનાવતા જ આવે, હું ભૂખો નથી મળતો, મને બધું જ આવડે છે. આ મોજા બી ધોઈ ગયા હવે, તો ચાલો હવે મેં મોજાને સૂકવી દઉં. એન્ડ મિત્રો, મોજા સૂકવી દીધા છે, હવે એને ક્લિપ લગાવી દઈએ. ફાઇનલી મોજા સૂકવી દીધા, ધોઈ લીધા. ચાલો તો હવે આપણે જઈએ નીચે. હવે બનાવીશું જ્યુસ. હવે પીવાનો ટાઈમ થયો છે જ્યુસ. તો આ મિત્રો, આ જ્યુસ મશીન છે અને બેટરીવાળું છે. જો આ ડબલ ક્લિક કરે એટલે ચાલુ થાય.
ને એક ક્લિક કરવા એટલે બંધ થઈ જાય. તો આ બહુ કામ લાગે. આપણે પિકનિકમાં કંઈ ગયા હોય તો કામ લાગે આ, કારણ કે બેટરીવાળું છે, ગમે ત્યાં જ્યુસ બનાવવું હોય તો પી લેવાય. તો હવે આ છે આમળું. હવે આમળાનું જ્યુસ પીવું છું, તો આ જ્યુસ બનાવું. તો ચાલો હવે એને કાપી અને બનાવી દઈએ. નાના નાના પીસ કરી દઈએ પહેલાં. હજુ આ નવું જ છે મિત્રો, અને ફર્સ્ટ ટાઈમ યુઝ થાય છે. તો હું કંપનીમાં કામ કરું છું, તો આ મને ગિફ્ટમાં મળ્યું હતું અને એનું પણ વિડીયો મેં બનાવ્યું છે. જો મિત્રો, મારી આઈડીમાં મૂકેલું જ છે. તો ફાઇનલી આમાં વિટામિન ને પ્રોટીન બી સારા આવે, એટલા માટે હું આનું જ્યુસ બનાવીને પીવું છે. તો નાના નાના પીસ બનાવીને અને નાખી દઈએ અંદર. ખરાબ પાર્ટ કાઢી નાખું. આ મિની જ્યુસ મશીન બહુ કામ લાગે મિત્રો, ખરેખર બહુ કામ લાગે. ફાઇનલી હવે અંદર નાખી દીધું છે. તો હવે આને ચાલુ કરું. મિત્રો, આમાં ચાર્જિંગ ઓછું છે, એટલે મારે હવે પાછું ચાર્જિંગ કરવું પડશે, કેમ કે એટલી બધી તાકાત નથી કરતું. કેટલા દિવસથી ચાર્જિંગ નથી કર્યું, જ્યારનું આવ્યું ત્યારનું, એટલે હવે હું ચાર્જિંગ કરી દઉં. એન્ડ ફાઇનલી મિત્રો, ચાર્જિંગ થઈ ગયું છે. તો હવે એને જ્યુસ બનાવી દઈએ. તો હવે તો આના બારીક પીસ કરી દીધા નાના નાના, અને થોડું પાણી નાખી દીધું. ચાલો હવે જ્યુસ બનાવી દઈએ, ફટાફટ જ્યુસ બનાવી દઈએ હવે. જો મિત્રો, નાના નાના પીસ કરી દીધા છે બારીક. હવે એનું જ્યુસ બનાવી દઉં. રોજ સવારે પીવાના ફાયદા ઘણા છે આના. ડબલ ક્લિક ચાલુ. મિત્રો, હજુ થોડું પાણી નાખવું પડશે. જ્યુસ બને છે મિત્રો.
વાર તો લાગશે જ્યુસ બનવાનો. ફાઇનલી મિત્રો, જ્યુસ બની ગયું છે, તો ચાલો હવે જ્યુસ પી લઈએ. આમળાનું જ્યુસ મેં ડેલી સવારે પીઉં છું. બહુ ખાટું છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, જ્યુસ પણ પી લીધું છે અને આ જ્યુસ ખરેખર તમારે લેવા જેવું છે. લેવું હોય તો લઈ લેજો, કારણ કે આ મિની જ્યુસ છે અને બેટરીવાળું છે, એટલે ગમે તે કામ લાગશે. તો જ્યુસ પીવા માટે ખૂબ કામ લાગશે. તો ફાઇનલી મિત્રો, જ્યુસ પીવાઈ ગયું અને બે ત્રણ વસ્તુ મેં આજે તમને બતાવી દીધું. તો આવું તો મિત્રો બતાવ્યા કરીશ તમારે. અને પત્નીના ગયો ત્રીજો દિવસ છે અને ચોથો દિવસ પણ આવશે. તો મિત્રો, મારા વિડીયો જોયા કરજો અને લાઈક ના કરીએ તો ચાલો ફટાફટ લાઈક કરી દો. જય માતાજી.